સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી સંલગ્ન સીડી પચ્ચીગર હોમિયોપેથિક મેડિકલ કોલેજના વિરોધમાં ધરણા કર્યા હતા અને વિદ્યાર્થીઓ પાસેથી ફી લઈ કાચી રસીદ આપતા હોવાની સાથે ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ જમા લીધા હોવાના આક્ષેપો કર્યા છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈએ વિરોધ કર્યો હતો. વીએનએસજીયુની સંલગ્ન સીડી પચ્ચીગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી ખોટી રીતે ફી વસૂલાતી હોવાનો આરોપ એનએસયુઆઈ દ્વારા કરવામાં આવ્યો હતો. કોલેજના એમડીના વિદ્યાર્થીઓ પાસે પચાસ હજાર ફી વસૂલાતી હોવાનો આક્ષેપ કરાયો છે. બીએચએમએસના વિદ્યાર્થીઓ પાસેથી પાસઠ હજાર અન્ય ફી વસૂલાય છે. કોલેજ દ્વારા લેવાતી આ ફીની વિદ્યાર્થીઓને રસીદ પણ આપવામાં આવતી નથી. વિદ્યાર્થીઓ રસીદ માંગે છે તો તેમને કાગળ પર લખીને આપી દેવામાં આવે છે. આ ઉપરાંત કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ જમા કરી લેવામાં આવ્યા છે. એનએસયુઆઈ દ્વારા કોલેજ સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરાઈ છે અને વિદ્યાર્થીઓને તેમની ફી પરત મળે અથવા ફીની સામેની પાકી રસીદ આપવાની માંગ કરાઈ છે અને વિદ્યાર્થીઓના જમા કરાયેલ ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ પરત કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
મારું નામ મિતેશ અડિયા છે, હું પ્રમુખ પ્રદેશ એનએસયુઆઈ.
શું રજૂઆત છે?
વીએનએસજીયુ સંલગ્ન સીડી પચ્ચીગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ જે surat ખાતે આવેલી છે, ત્યાં જે એમડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસેથી લગભગ પચાસ હજાર જેટલી આ લોકો અન્ય ફી લે છે. બીજું કે જે બીએચએમએસમાં અભ્યાસ કરે છે એમની પાસેથી પાસઠ હજાર જેટલી આ લોકો અન્ય ફી લે છે, જેની કોઈ પણ પ્રકારની ફી રસીદ કોલેજ દ્વારા આપવામાં આવતી નથી. જેને લઈને અમે વીએનએસજીયુ કુલ સચિવ સાહેબને બે ત્રણ વાર આવેદનપત્ર આપીને પણ રજૂઆત કરી છે, પણ કાંઈક ને કાંઈક અમને એવું લાગી રહ્યું છે કે યુનિવર્સિટીની ને કોલેજની આમાં મિલીભગત હોઈ શકે, કારણ કે આ લોકોએ હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. એને લઈને આજરોજ અમે એનએસયુઆઈના કાર્યકર્તાઓ અહીંયા ઓફિસની બહાર ધરણા ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અમારી માંગ સંતોષા પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી કોઈ ઊભું થવાનું નથી. અમારી મુખ્ય માંગણી એવી છે કે જે વિદ્યાર્થીઓ પાસેથી અન્ય ફી લીધી છે એમને રિટર્ન આપવામાં આવે અથવા એમને ફી રસીદ આપવામાં આવે આજની જ તારીખમાં. અને બીજી વસ્તુ એ કે જે આ લોકોએ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા રાખ્યા છે એ પણ એમને પરત આપવામાં આવે અને કોલેજ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
હાલ તો યુનિવર્સિટી સંલગ્ન સીડી પચ્ચીગર હોમિયોપેથિક મેડિકલ કોલેજની મનમાનીના વિરોધમાં એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન કરી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવા માંગ કરાઈ છે. Bureau report, G twenty four news.